પાછા આવી જશે સોળે ઉતારવા, કેમ કે આપણે કાલ રહી ગઈ હતી. તો આજ તો ઉતારશું, એ કાંઈ દેવા નહીં જવું પડે. તરબૂચ જડ્યું છે, નાનું છે પણ વહેલો સુકાઈ ગયો એટલે તોડી લીધું. હવે મોળા સાવ કેવું નીકળે, ધોળું નીકળ્યું ઇલ્યા, પણ એ લાલ નીકળ્યું, જમા પડી જવાનો. ને અમારે જો આ ભાઈએ ગાડી લીધી છે, તો અમારા ભાઈએ જો નવી નવી ગાડી લીધી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, મહાદેવ બધાને. એ જો આપણે બ્લોગ પૂરો કર્યો ને પાછો ચાલુ કરી દીધો. ને દી પણ જો હજી ઉગ્યો નથી, થોડીક વાર છે. તો આપણે એની પહેલાં દી ઉગે પહેલાં ઘરે પહોંચી જાય ને જે ગા દોવાની હોય, ઘણું બધું કામ હોય અત્યારમાં. તો હાલો ફટાફટ નીકળવી, ઘરે જઈને જ મળવી પાછા. ફેમિલી શિરાવી લીધું મસ્ત મજાનું ને જો પાછા આવી જશે સોળે ઉતારવા, કેમ કે આપણે કાલ રહી ગઈ હતી. તો આજ તો ઉતારશું, એ કાંઈ દેવા નહીં જવું પડે, તો રિક્ષા આવશે, આપણે રિક્ષામાં ચડાવી દઈશું. ને જો આ બધું સોળે મળે ઉતારવા. હું તો દેવાને મૂકવા ગયો હતો ને દૂધ ભરવા ગયો હતો, એટલે મારે થોડુંક મોડું થઈ ગયું ને આઈને પાછો શિરાવ્યો. તો હવે મોડું કર્યા વગર હવે મળી ઉતારવા. ફેમિલી પાણી પીવા બેસી ગયા, ક્યારો ઉતરીને જો મસ્ત મજાનું તરબૂચ જડ્યું છે. નાનું છે પણ વહેલો સુકાઈ ગયો એટલે તોડી લીધું. હવે મોળા સાવ કેવું નીકળે, તડાકામાં રમાઈ ગયું. હરખું શીર, હરખું શીર, ધોળું નીકળ્યું ઇલ્યા, પણ એ લાલ નીકળ્યું, જમા પડી જવાનો. દેવ નથી ને અમે જો એકલા એકલા ખાઈ જઈએ. દેવ જો નિહાળે અમે એકલા એકલા જો તરબૂચ ખાઈ જઈએ. થોડુંક રાખ્યું ને હારું. તો હાલો તરબૂચ બરબૂચ ખાઈ લઈને પછી પાછા કામે ચડી જઈએ. તો ફેમિલી આપણે બે ગયા બપોરા કરવા, ચડી ગયા બપોર. તો જમવામાં છે આજે ભીંડાની કઢી ને ઘઉંની રોટલી.
તો હાલો ફટાફટ જમી લેવી, જમીન પછી મળી પાછા. ફેમિલી, મસ્ત મજાની હાંજ પડી ગઈ ને આવી ગયા રચકો વાઢવા. સોળે ઉતારી વાળી, દળણું કરી વાળ્યું ને બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે તો આજ રિક્ષાવાળો આવે એટલે દઈ દેવી, એટલે સવારે એડમાં લઈ જાય. અત્યારે તો જો રસકો વાઢવાનો છે. સોળે ઉતારવામાં ભીં પડી ગઈ, કઈનો દાંડો રહી ગયો. ઈશ્વરનું આજે આપણે કૂવામાંથી એક પંખોય કાઢ્યો બપોર વસાળે. તમને બ્લોગમાં નથી બતાવ્યું, પણ પંખોને એવું કાઢ્યું કૂવામાં. જૂનો કૂવો બહુ હતો, વાપરતા નથી, પંખો કાઢી લીધો, ખોટો ફળી જાય, ભંગાર ભંગારમાં દઈ દઈશું. તો જો મસ્ત મજાનો દી આથમી ગયો, મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારનું. અને આપણે જો ખડ થઈ ગયું મોટું, કેમ કે હમણાં વઢાણું જ નથી, નીણનો હમણાં વધારો થઈ ગયો. તો સોળે ઉપાડી ઉપાડીને એ ચાલુ કરી છે. સોળે તો હવે એનું કાંઈક કરવું જોઈશે, બીજી તો ખૂટશે નહીં, કોકને કહેશું લઈ જશે. એ તો ચંદા મામા તો દેખાણા. આ બાજુ પવન જ એટલો જોરદાર છે. વાહડા જો ઝૂલ્યું લેસ બીજી બાજુ જો નમવા મળ્યા. તો કામ નીમાં પીસા ઘડે મોરલા પીસા ઘડે વિખાઈ ગયા. વાતાવરણ છે. તો અત્યારે ફટાફટ રજકું મળવી વાઢવાને ખોટું અંધારું કરવું એના કરતાં ઝટ વાઢી લઈને હજી એક ગાવું દોવાની છે, એટલે કે મીન્સ કે એક જ ગા છે, એક ગા દોવાની છે. તો એ ગાય દોઈ લેવીને આપણે પછી જવાનું છે એક જગ્યાએ જમણવાર છે, ત્યાં જમવા જવાનું છે. તો ફટાફટ ન્યાય જવાનું છે તો જાય, તો ફટાફટ રસકો વાઢ લઈને પછી જઈ. ફેમિલી, આપણે પહોંચી ગયા ને જમી પણ લીધું ને અમારે જો આ ભાઈએ ગાડી લીધી છે, તો બતાવું તમને.